એક વખત આ મિક્સ વેજ આલુ પરોઠા બનાવી લીધા તો ખાલી બટેકાવાળા આલુ પરોઠા તમે ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે આ પરોઠા. તો તેના માટે મેં અહીંયા બતાવેલા વેજીટેબલને ચોપરમાં એકદમ બારીક ચોપ કરી લીધા છે અને પછી આદુ, મરચાં, લસણ અને લીમડાની મેં પેસ્ટ બનાવી લીધી છે. કાંદા લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાના, પણ લીમડો ખાસ એડ કરવાનો છે, તેનાથી પરોઠાનો સ્વાદ એકદમ સરસ થાય છે. પછી આ વેજીટેબલને મેં તેલમાં સાંતળી લીધા છે. તો કેટલું તેલ લેવું અને કેટલી વાર માટે વેજીટેબલને સાંતળવાના છે તેની જ ખૂબી છે, તો તેના માટે તમારે ફૂલ વીડિયો જોવો પડશે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને પછી વેજીટેબલની અંદર મેં કોથમીર અને બધા બેઝિક મસાલા કરીને બાફેલા બટેકા એડ કરી દીધા છે. બટેકા અહીંયા બાઇન્ડિંગ પૂરતા જ લેવાના છે, જેથી બને તેટલું વધારે વેજીટેબલ પરોઠામાં જાય. તમારે અહીંયા બીજું વધારે વેજીટેબલ યુઝ કરવું હોય તો તે પણ કરી શકો છો. ફણસી, ફ્લાવર, કોઈ પણ વેજીટેબલ નાખી શકાય. ખાલી બટેકા નાખીને પરોઠા બનાવવા કરતાં આ રીતે વેજીટેબલ નાખીને બનાવશો તો પરોઠા વધારે હેલ્ધી રહેશે. તો તૈયાર છે મિક્સ વેજ આલુ પરોઠા.